ગુજરાતની તેતાલીસ કોઓપરેટિવ બેંકને ચાલુ વર્ષે આરબીઆઈએ વિવિધ નિયમોના ભંગ બદલ રૂપિયા બે કરોડનો દંડ ફટકાર્યો છે. ડિપોઝિટ પર વ્યાજ કંપનીઓને લોન સહિતના નિયમોનું ઉલ્લંઘન કરવામાં આવ્યું હતું. કેવાયસીથી લઈને કેશ રિઝર્વ રેશિયો બાબતે પણ પેનલ્ટી આપવામાં આવી છે. અમદાવાદમાં સૌથી વધુ આઠ સહકારી બેંકને રૂપિયા સુડતાલીસ લાખની પેનલ્ટી ફટકારવામાં આવી છે. અમદાવાદની આઠ બેંકોને સુડતાલીસ લાખ, મહેસાણાની પાંચ બેંકોને ચોવીસ પોઈન્ટ છ લાખ, રાજકોટની ત્રણ બેંકોને સત્યાવીસ લાખનો દંડ ફટકારવામાં આવ્યો છે. સાથોસાથ બનાસકાંઠાની ત્રણ બેંકોને રૂપિયા આઠ પોઈન્ટ પાંચ લાખ, ખેડાની ત્રણ બેંકોને બે પોઈન્ટ પંચોતેર લાખનો દંડ. નૂતન નાગરિક સહકારી બેંકને સૌથી વધુ રૂપિયા છવ્વીસ લાખનો દંડ ફટકારવામાં આવ્યો હતો, જ્યારે વડોદરાની બેંકોને પણ અઠ્યાવીસ પોઈન્ટ પાંચ લાખ રૂપિયાનો દંડ ફટકારવામાં આવ્યો છે. મહેસાણા અર્બન કોઓપરેટિવ બેંકને પંદર લાખનો દંડ, એપી એસબીપીપી કોઓપરેટિવ બેંક વલસાડને તેર લાખ, રાજકોટ નાગરિક સહકારી કોઓપરેટિવ બેંકને તેર લાખ અને સુટેક્સ કોઓપરેટિવ સહકારી બેંક સુરતને દસ લાખનો દંડ ફટકાર્યો છે. ગુજરાતમાં બસોથી વધુ કોઓપરેટિવ બેંકોનું ઓડિટ કરાયું હતું, જેમાં નિયમોના ભંગની વિગતો બહાર આવી છે.